નમસ્કાર મિત્રો, આજે ચૌદ મોટા સૌથી મોટા આજના અગત્યના સમાચાર રહેવાના છે. આંધી તોફાન સાથે ગુજરાતમાં ભારે આગાહી કરવામાં આવી છે, મોટી ચેતવણી આપવામાં આવી છે. ખેડૂતો માટે મોટી બેઠક બોલાઈ છે. મોટા સમાચાર, શપથ ગ્રહણની તારીખ બદલાઈ ગઈ, હવે ક્યારે બનશે વડાપ્રધાન? હવે ફ્રીમાં ચાલશે વાહનો, મોદીજીએ આપી મોટી ગેરંટી. પેટ્રોલ ડીઝલ બંધ, મોટો નિર્ણય. ગરીબોને મળશે દસ હજાર રૂપિયાની ભેટ. બાળકોના આધાર કાર્ડને લઈને મોટા સમાચાર. ખેડૂતોને બેતાળીસ હજાર રૂપિયા મોટી જાહેરાત. શાળામાં વેકેશન લંબાવાશે, શું સમાચાર છે જાણી લ્યો. રેશન કાર્ડ ધારકો મોટા સમાચાર. મહિલાઓને બાર હજાર રૂપિયાની સહાય. એલપીજી સિલિન્ડરના ભાવ ઘટી ગયા વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દેવાનું કે શપથ ગ્રહણની તારીખ બદલાઈ ગઈ છે. વડાપ્રધાન મોદીએ આઠ જૂનના રોજ શપથ લેવાના હતા, પરંતુ શપથ ગ્રહણની તારીખ બદલી નાખવામાં આવી છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના પરિણામો જાહેર થયા બાદ દિલ્હીમાં કોની સરકાર બનશે એને લઈને અસમંજસ ચાલુ હતી, ખેંચતાણ ચાલુ હતા. ત્યારે નરેન્દ્ર મોદી આઠ જૂને શપથ ગ્રહણ કરવાના હતા, પરંતુ હવે શપથ ગ્રહણની તારીખ બદલીને નવ જૂને કરવામાં આવી છે. હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવ જૂને સાંજે છ વાગે વડાપ્રધાનના શપથ લેશે. તો આ મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો આજના સૌથી મોટા અગત્યના સમાચાર, ગુજરાતમાં આંધી વંટોળ સાથે ધમાકેદાર ચોમાસાની એન્ટ્રી થવાની છે. અંબાલાલ પટેલની મોટી આગાહી. અરબી સમુદ્રમાં હવે હવાનું દબાણ સર્જાઈ ગયું છે. દક્ષિણ મહારાષ્ટ્ર અને મુંબઈ સુધી આ દબાણ સક્રિય રહેવાનું છે. આની સાથે સાથે રોહિણી નક્ષત્રની પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર પણ ગુજરાતમાં થવાની છે. આ બધી અસરને કારણે ગુજરાતના દક્ષિણ ભાગમાં ભારે પવન ફૂંકાવાનો છે. નવસારી, પંચમહાલ, દાહોદના ભાગોમાં આંધી વંટોળ આવશે એવી પણ આગાહી કરાઈ છે. અને આ ઉપરાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં ધમાકેદાર વરસાદની એન્ટ્રી પણ કહી દીધી છે કે ગુજરાતમાં આ વખતે ધમાકેદાર વરસાદની એન્ટ્રી થવાની છે. બાર જૂન સુધીમાં ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ રહેવાની છે અને પંદર જૂનની આસપાસ રાજ્યમાં ભારે વરસાદ પડશે. તો આંધી વંટોળ સાથે વરસાદ પડવાનો છે. ચોમાસા દરમિયાન ધમાકેદાર વરસાદની એન્ટ્રી થવાની છે. તો આ મોટા સમાચાર. ત્યાર પછી ખેડૂતો માટે મોટા સમાચાર આવી ગયા છે. ગઈકાલે gujarat સરકાર દ્વારા એક બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં આ વખતે રવિ પાકના કેટલા ભાવો રાખવા એ ભાવો નક્કી કરવા માટે એક બેઠક બોલાવી હતી. આ મહત્વની ચર્ચા ગઈકાલે થઈ ગઈ હતી, જેમાં રાજ્ય સરકાર, ખેડૂત આગેવાનો, કિસાન સંઘના પ્રતિનિધિ આ તમામ મિત્રો હાજર હતા. રાજ્ય સરકાર રવિ પાકના ભાવો નક્કી કરીને કેન્દ્ર સરકારને મોકલશે અને ત્યારબાદ તમામ રાજ્યોના ભાવોના આધારે રવિ પાકના ભાવ ગુજરાતની અંદર પણ નક્કી થશે. કેન્દ્ર સરકાર દ્વારા અંતિમ ભાવ નક્કી કરવામાં આવશે. તો gujarat સરકાર દ્વારા ભાવ નક્કી કરવામાં આવ્યો છે અને તમામ રાજ્યોના ભાવ નક્કી થઈને કેન્દ્ર સરકાર સુધી જવાના છે અને કેન્દ્ર સરકાર ખેડૂતો માટે ભાવ નક્કી કરશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, મોદી સરકારની હવે સરકાર બનવાની છે ત્યારે હવે મોદીજીએ જે ગેરંટી આપી તે ગેરંટી પણ મોદી સરકારે પૂરી કરવી પડશે. મોદીજીએ ગેરંટી આપી હતી કે હવે વાહનો ફ્રીમાં ચાલવાના છે. ગુજરાતની અંદર જ્યારે ચૂંટણી સંબોધિત કરી રહ્યા હતા, સુરેન્દ્રનગરની અંદર સભા કરી રહ્યા હતા, ત્યારે વડાપ્રધાન મોદીએ મોટી ગેરંટી આપતા કીધું કે હવે પછી અમારો પ્લાન તૈયાર કરી નાખ્યો છે, હવે તમે તમારા વાહન ફ્રીમાં ચલાવી શકશો, તમારે પેટ્રોલ ડીઝલનો ખર્ચ હવે બિલકુલ નહીં થાય, તમારું બિલ ઝીરો આવશે, એવા પ્રકારના વાહનો લઈને આવીશું, એવા પ્રકારના ઇલેક્ટ્રિક વાહનો હશે કે હવે સૂર્ય ઉર્જાથી ચાલશે, તમારે કોઈ પણ ખર્ચો કરવાની જરૂર નહીં પડે. તો હવે સૂર્ય ઉર્જાથી ચાલતા વાહનો આવવાના છે, બિલકુલ મફતમાં વાહનો ચાલવાના છે. મોદીજી દ્વારા મોટી ગેરંટી આપવામાં આવી હતી. તો હવે મોદી સરકાર જીતી ગઈ છે, મોદી સરકારની પાર્ટી આવી છે, તો હવે મોદીજી પોતાની ગેરંટી પૂરી કરશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પહેલી તારીખના રોજ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો થઈ ગયો છે, મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. સરકારી ઓઇલ કંપનીઓ દ્વારા એલપીજી સિલિન્ડરના ભાવ નક્કી કરવામાં આવ્યા છે, જેમાં પહેલી જૂનના રોજ એલપીજી સિલિન્ડરની કિંમતમાં લગભગ સિત્તેર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. અને તમામ મિત્રોને જણાવી દઈએ કે આ ભાવ ઓગણીસ કિલોના સિલિન્ડર ઉપર કરવામાં આવ્યો છે. સામાન્ય ઘરેલું સિલિન્ડર ઉપર કોઈ પણ વધઘટ થઈ નથી. તો ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડર ઉપર સિત્તેર રૂપિયાનો ઘટાડો પહેલી જૂનના રોજ થઈ ગયો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પેટ્રોલ ડીઝલ હવે ભારતમાંથી બંધ થઈ જવાના છે. નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે છત્રીસ કરોડ જેટલા પેટ્રોલ ડીઝલના વાહનો બંધ કરવામાં આવશે. આ વાહનોના સ્થાને હવે નવો જ વિકલ્પ લઈને આવવામાં આવશે, પરંતુ પેટ્રોલ ડીઝલના વાહનો ભારતમાંથી મુક્તિ મળી જવાની છે. ખુદ નીતિન ગડકરી દ્વારા કહેવામાં આવ્યું છે કે આ કામ સો ટકા મુશ્કેલ છે, પરંતુ અશક્ય નથી. એટલે કે ટૂંક સમયમાં પેટ્રોલ ડીઝલ ઉપર પ્રતિબંધ લાગી જવાનો છે અને આ જે નાણાંનો ખર્ચો છે ખેડૂતોનું જીવન સુધારવામાં અને ગામડાને સમૃદ્ધ બનાવવામાં કરવામાં આવશે. તો નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે, ભારતમાંથી પેટ્રોલ ડીઝલ સંપૂર્ણપણે નાબૂદ થઈ જશે. ત્યાર પછી મિત્રો બાળકો માટે મોટા સમાચાર, હવે બાળકોના આધાર કાર્ડમાં તમારે બે વાર ફરજિયાતપણે અપડેટ કરાવવાનું છે. આ મોટા સમાચાર યુઆઈડીએઆઈ દ્વારા મિત્રો આપવામાં આવ્યા છે. તમામ મિત્રો માટે સૌથી મોટા અગત્યના સમાચાર રહેવાના છે. બાળકોના આધાર કાર્ડને લઈને નવો નિયમ આવી ગયો છે. યુઆઈડીએઆઈના ઇન્ચાર્જ નિશુ શુક્લાનું કહેવું છે કે બાળકો પુખ્ત થાય તે પહેલાં તેને બે વાર તેના આધાર કાર્ડને અપડેટ કરાવવાનું રહેશે. ક્યારે ક્યારે અપડેટ કરાવવાનું છે જાણી લેજો. તો તમારા બાળકની ઉંમર પાંચ વર્ષની ઉંમર થાય ત્યારે તમારે પહેલી વાર અપડેટ કરાવવાનું છે અને ત્યાર પછી પંદર વર્ષની ઉંમરે તમારા બાળકનું આધાર કાર્ડ અપડેટ કરાવવાનું રહેશે. તો પાંચ વર્ષની ઉંમર અને પંદર વર્ષની ઉંમર એમ બે વાર તમારે બાળકોનું આધાર કાર્ડ અપડેટ કરાવવું પડશે.
નહીં તો તમારું આધાર કાર્ડ માન્ય ગણવામાં નહીં આવે. તો બાળકોના આધાર કાર્ડને લઈને નવો નિયમ છે. ત્યારે મિત્રો આ તરફ ગરીબોને હવે દસ હજાર રૂપિયાની ભેટ મળવાની છે. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે gujarat સરકારે રાહતના સમાચાર આપી દીધા છે. હવેથી જનધન ખાતાની અંદર ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજાર રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. એટલે તમારા ખાતામાં એક પણ રૂપિયો ન હોય તો પણ તમને દસ હજાર રૂપિયા ખાતામાંથી ઉપાડી શકશો એવી મોટી યોજના gujarat સરકારે આપી દીધી છે. પરંતુ તમારી પાસે જનધન ખાતું હોવું જરૂરી છે. જે મિત્રો પાસે જનધન ખાતું છે અને દસ હજાર રૂપિયાની ઓવરડ્રાફ્ટ એટલે કે દસ હજાર રૂપિયા તમારી પાસે ખાતામાં ન હોય તો પણ ઉપાડી શકશો. આ મોટી સુવિધા આપવામાં આવી છે. આ યોજનાની અંદર પહેલાં પાંચ હજાર રૂપિયાની સહાય મળતી હતી, પરંતુ એને વધારીને હવે દસ હજાર રૂપિયાનો ઓવરડ્રાફ્ટ કરવામાં આવ્યો છે. તો ગરીબોને દસ હજાર રૂપિયાની ભેટ. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો હવે શાળાનું વેકેશન લંબાવાય એવો મોટી ચર્ચાઓ ચાલુ થઈ ગઈ છે. રાજ્યના શાળા સંચાલક મંડળો દ્વારા શાળાઓમાં વેકેશન લંબાવવાની માંગ કરવામાં આવી છે. રાજ્ય શાળા સંચાલક મંડળે મુખ્યમંત્રીને પત્ર લખીને વેકેશન લંબાવવાની માંગ કરી છે, કારણ કે અત્યારે હીટ વેવ ચાલી રહી છે. આ હીટ વેવને કારણે શાળાઓમાં એક અઠવાડિયું વેકેશન લંબાવાય એવી માંગ કરવામાં આવી છે. એટલે કે તેર જૂનના રોજ શાળાઓ ખોલવાની છે, એના બદલે વીસ જૂને શાળાઓ ખોલે એવી માંગ શાળા સંચાલકો દ્વારા કરવામાં આવી છે. તો ટૂંક સમયમાં આનો નિર્ણય મુખ્યમંત્રી દ્વારા લેવામાં આવશે. મુખ્યમંત્રીને અત્યારે પત્ર લખવામાં આવ્યો છે અને આગામી સમયમાં નિર્ણય લેવાશે કે વેકેશન લંબાવાશે કે નહીં. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને બેતાળીસ હજાર રૂપિયા મળવાના છે. મોટી સહાય, મોટી જાહેરાત કરવામાં આવી છે. આ માટે ખેડૂતોએ બે યોજનાની અંદર ફોર્મ ભરી દેવાનું છે. એક યોજનાનું નામ છે પીએમ કિસાન યોજના, બીજી યોજનાનું નામ છે પીએમ માનધન યોજના. પીએમ કિસાન યોજનાની અંદર દર વર્ષે ખેડૂતોને છ છ હજાર રૂપિયાનો હપ્તો મળે છે. એવી જ રીતના પીએમ માનધન યોજનાની અંદર ખેડૂતો સાહીઠ વર્ષની ઉંમર વટાવી દે ત્યાર પછી દર વર્ષે ખાતામાં છત્રીસ હજાર રૂપિયા મળવા પાત્ર રહેશે. આમ સાહીઠ વર્ષની ઉંમર પછી પીએમ કિસાન યોજનાના છ હજાર રૂપિયા અને પીએમ માનધન યોજનાના છત્રીસ હજાર બંને મળીને ખેડૂતોને બેતાળીસ હજાર રૂપિયા ખાતામાં આવશે. તો ઘરે બેઠા બેઠા ખેડૂતોના ખાતામાં બેતાળીસ હજાર રૂપિયા આવશે, પરંતુ આ બંને યોજનામાં ફોર્મ ભરવું જરૂરી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, સગર્ભા માતા અને ધાત્રી માતાઓ માટે હવે નમોશ્રી યોજના gujarat સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે. આ યોજનાની અંદર સગર્ભા માતા અને ધાત્રી માતાઓને બાર હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર છે. આ મોટી યોજના gujarat સરકાર દ્વારા બહાર પડી છે.
આ યોજનાની અંદર અગાઉ છ હજાર રૂપિયાની સહાય મળતી હતી, પરંતુ બજેટની અંદર સરકારે આ યોજનામાં વધારાના છ હજાર ઉમેરી દીધા અને હવે બાર હજાર રૂપિયાની સહાય સગર્ભા માતાઓને મળવાની છે. આ યોજનાની મોટી યોજના gujarat સરકાર દ્વારા મિત્રો આપવામાં આવી છે. આ યોજનામાં કઈ કઈ મહિલાઓ લાભ લઈ શકશે? તો એસસી, એસટી તમામ વર્ગની મહિલાઓ, એનએફએસએ ખાતું હોય, રેશન કાર્ડ ધારકો એનએફએસએ હોય એ તમામ મહિલાઓ, પીએમ જેવાય અંતર્ગત આવતી હોય તમામ મહિલાઓને આ યોજનામાં બાર હજાર રૂપિયાની સહાય મળશે. તો gujarat સરકારે હવે છ હજારના બદલે ડબલ સહાય બાર હજાર રૂપિયા કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર રહેવાના છે. હવે રેશનની દુકાને તમને આવા નવા ઈ પીઓએસ મશીન જોવા મળશે. આ મશીનની ખાસિયત એ છે કે તમારે વિતરણમાં કોઈ પણ ગડબડી હવેથી નહીં થાય. તમારું જેટલું અનાજ હશે એટલું જ વજનનું અનાજ તમને મળશે. એ માટે સરકારે હવે આવા નવા મશીનો મૂકવાની શરૂઆત કરી દીધી છે. તમારા રાશનની દુકાને પણ આવા મશીનો ટૂંક સમયની અંદર આવી જશે, કારણ કે પહેલી માર્ચ બે હજાર ચોવીસથી દરેક રાશનની દુકાને આવા મશીનો વેચવાની શરૂઆત થઈ ગઈ છે. એટલે ટૂંક સમયમાં તમારા રાશનની દુકાને પણ આવા મશીન આવી જશે. તો રાશનની દુકાને હવે નવી સિસ્ટમ ટૂંક સમયમાં આવી જશે. ત્યાર પછીના મિત્રો બાળકો માટે બીજો નવો નિયમ, રેલવે દ્વારા રેલવે ટિકિટને લઈને બાળકો માટે નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં જો તમારા બાળકની ઉંમર પાંચ વર્ષથી બાર વર્ષની હોય તો તમારે તમારા બાળકની અડધી ટિકિટ લેવી કે આખી ટિકિટ, એને લઈને રેલવે વિભાગ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. જો તમને લાગે કે તમારા બાળક માટે તમારે સીટ નથી જોતી તો તમારે અડધી ટિકિટ લેવાની છે. જો તમારા બાળક માટે સીટ જોતી હોય તો તમારે ફરજિયાત આખી ટિકિટ લેવાની છે. તો પાંચ વર્ષથી બાર વર્ષના બાળકો માટે રેલવે વિભાગ દ્વારા મોટો નિર્ણય લીધો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવામાન વિભાગે પોતાની એપ્લિકેશન જાહેર કરી દીધી છે અને આ એપ્લિકેશન મારફતે હવે તમે ઘરે બેઠા બેઠા હવામાન કેવું છે, ચોમાસું કેવું રહેશે, તમામ માહિતી ઘરે બેઠા બેઠા જાણી શકશો. હવામાન વિભાગે એક ગ્રામીણ વિસ્તારોમાં લોકોને હવામાન વિભાગની માહિતી આપવા હર હર મોસમ હર ઘર મોસમ નામની એક નવી એપ્લિકેશન બનાવી છે. ગામડાના લોકો ખાસ આ એપ્લિકેશનનો મોટો ફાયદો ઉઠાવી શકશે. ખેડૂતો માટે આ એપ્લિકેશન ખૂબ મહત્ત્વની રહેવાની છે. હવામાન વિભાગે પોતાની દોઢસો વર્ષની વર્ષગાંઠ નિમિત્તે આ મોટી એપ્લિકેશન લોન્ચ કરી છે. જગદીપ ધનખડ દ્વારા એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. આ એપ્લિકેશનની વાત કરી દઉં તો આ એપ્લિકેશનમાં પાંચ દિવસની હવામાનની વિગતો જણાવવામાં આવશે. આ એપ્લિકેશન અંગ્રેજી ભાષા, હિન્દી ભાષા, ગુજરાતી ભાષા, તેલુગુ ભાષા આ તમામ ભાષાઓની અંદર ઉપલબ્ધ રહેવાની છે. એટલે ગુજરાતીઓ માટે પણ ખૂબ મોટી એપ્લિકેશન રહેવાની છે. હવામાન વિભાગ દ્વારા આ મોટી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો.
આજ માટે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.